આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અને પોરબંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણીની જે ભારતીય જનતા પાર્ટીના બંધારણને ધ્યાનમાં રાખીને આજે વરણી કરવા માટેની જે અમને ત્રણ લોકોને જવાબદારી આપવામાં આવી હતી હિરનભાઈ ભરતભાઈ અને મોહન કુંડારિયા તો આજે બધા અમારા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય આગેવાનો અને સંકલન સમિતિના સભ્યશ્રીઓના વચ્ચે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ લઈને અમે હાજર આવ્યા છે નામની વરણી કરવામાં આવે છે

દ્વારા અહીં મને જે ભારતીય જનતા પાર્ટી પોરબંદર જિલ્લાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે તે આપણા માનીય વડાપ્રધાન શ્રી મહિલા સશક્તિકરણ કે મ એટલે મહેનતું હી એટલે હિંમતવાન અને લાજવાબ એટલે એમણે એ આ મહિલાને પોરબંદર જિલ્લાની તથા ગુજરાત પ્રદેશની મહિલાઓનું નેતૃત્વ ખૂબ જ સુપેરે નીવડે અને વિકાસમાં ખૂબ જ કામ કરે એના માટે થઈ અને જે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર જિલ્લાની જે મને જવાબદારી આપી છે સંગઠન દ્વારા તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ માંગુ છું અને બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું એવું આજે હું જાહેર કરું છું Música